નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક પાવરટ્રેક 439 મિત્રો ડીએસ મોડલ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે પાવરટ્રેક 439 ડીએસ પ્લસ મોડલ જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો વિશાલભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2006ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ ટ્રેક્ટર છે. કોઈ પણ પ્રકારની તમને ટ્રેક્ટરમાં ખરાબી નહીં જોવા મળે. 2006નું મોડલ છે અને મિત્રો ટ્રેક્ટરમાં કલરકામ કરાવેલું છે. ટાયરની વાત કરું તો તમને 50% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. એ પહેલાં મિત્રો વિશાલભાઈને કોલ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 1,75,000 રૂપિયા કિંમત રાખેલી છે ટ્રેક્ટરની. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હશે તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. બાકી આ ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને આ ટ્રેક્ટર અમરેલીમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિશાલભાઈ નામ અને 90161વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે ખરીદી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.